નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Umargam તાલુકાના ધારાસભ્ય રમણલાલ પાટકર મનસ્વી અધિકારીઓની સામે ખફા જોવા મળ્યા. ઉમરગામ તાલુકાના ધોળીપાડા ધારાસભ્યના નિવાસસ્થાને શુક્રવારે સરપંચો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં નિયમની આડમાં મનસ્વી રીતે વહીવટ કરનાર અધિકારીની સામે કેટલાક સરપંચ અને ઉપસરપંચોએ નારાજગી વ્યક્ત કરી હતી. ઉમરગામ તાલુકા પંચાયતમાં છેલ્લા કેટલાક સમયથી વહીવટી અધિકારીની વર્તણૂકના કારણે સરપંચોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સાથે જ વહીવટ સંદર્ભે પણ મનસ્વી વર્તણૂકને લઈ તાલુકામાં ભારે ચર્ચા છે. ધારાસભ્ય રમણલાલ પાટકરે સરપંચોની રજૂઆત બાદ અધિકારીની કામગીરીની સામે નારાજગી દર્શાવી આચારસંહિતા પૂર્ણ થયા બાદ અને ત્યારબાદ મુખ્યમંત્રીને રજૂઆત કરી અધિકારીની બદલી કરાવવા સરપંચોને ખાતરી આપી હતી. તાલુકા પંચાયતમાં વહીવટી સંદર્ભે ખુદ તાલુકા પંચાયતના હોદ્દેદારોની સ્થિતિ ના રહેવાય કે ન કહેવાય તેવી સ્થિતિ સર્જાય છે, ત્યારે ધારાસભ્ય રમણલાલ પાટકરના સરળ સ્વભાવનો તાલુકાના અધિકારીઓ ગેરફાયદો લેતા હોવાનું બેઠકમાં ઉપસ્થિત સરપંચોમાં ચર્ચાઈ રહ્યું હતું.
છેલ્લા 13 તારીખે ચૂંટણીની જાહેરાત થઈ, એ તારીખથી ચૂંટણી પંચની આચારસંહિતા અમલમાં છે અને એ જૂનની 4 તારીખે રિઝલ્ટ આવ્યા બાદ 2 દિવસ બાદ એટલે કે 5-6 તારીખે આચારસંહિતા પૂર્ણ થશે. અને સાથે સાથે કે તાલુકા વિકાસ અધિકારી આ તાલુકાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર લેતી દેતી કરે છે અને સરપંચો એમાં હકારાત્મક આજે જવાબ એ લોકોએ આપ્યા છે. એવા સંજોગે આજે અમારા સરપંચ સંઘના માન્ય પ્રમુખ શ્રી લાલાભાઈ, ખતલવાડા સરપંચ શ્રી સુરેન્દ્રભાઈ, અંકલાસના સરપંચ શ્રી રઘુભાઈ, અમારા દગવાસના સરપંચ દીપકભાઈ, અમારા કલગામના સરપંચ રોહિતભાઈ, અમારા મહોકાના સરપંચ અમરતભાઈ, અમારા મરોલીના તાલુકા પંચાયતના માજી સભ્ય ચિરાગભાઈ, અમારા મરોલીના સરપંચ માન્ય શ્રી રાજેશભાઈ કેણી અને અમારા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ માન્ય શ્રી મહેશભાઈ આહિર ઉપસ્થિત છે. અને આ બધા ઉપસ્થિત છે ત્યારે સ્વાભાવિક રીતે આ સાચી હકીકત જાણવા માટે મેં કોશિશ કરી અને એમાં બધા જ હકારાત્મક છે કે ભાઈ ટીડીઓ બરાબર કામ કરતો નથી, વિવાદિત મુદ્દાઓ ઊભા કરે છે, 157ની કલમ હેઠળ એના બુકો એમને મળેલા અધિકારીઓ બધા છીનવા જાય એ પ્રકારની એક્ટિવિટી છે. અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આ પ્રકારનું જો એક્ટિવિટી કરતા હશે તો આપણે આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ 4 તારીખ મુખ્યમંત્રીને મળી અને તાત્કાલિક એમનો અમે અહીંયાથી બદલી કરાવીશું.